સુરતના ઉમરા વિસ્તારમાંથી જ્વેલર્સમાં કરોડો રૂપિયાની ચોરી થઈ હોવાની ઘટના છે તે સામે આવી રહી છે. તસ્કરોએ 2 કિલો સોનું અને 1 કિલો ચાંદી ચોરી કરી તેઓ ફરાર થઈ ગયા છે. ઉપરાંત વાત કરીએ તો જે શાતિર તસ્કરો છે તેમને કેમેરાનું ડિવાઈડર પણ સાથે તેઓ લઈ ગયા છે. હાલ તો પોલીસે સમગ્ર મામલે ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ છે તે હાથ ધરી છે. સુરતના ઉમરા વિસ્તારમાં ટર્નિંગ પોઈન્ટ પાસે એર્નામેન્ટલ જ્વેલર્સ આવેલું છે. ગઈકાલ રાત્રે જ આ બનાવ બન્યો હતો. આ રાત્રે જ્વેલર્સમાં ચોરી થઈ હોવાની ઘટના છે તે સામે આવી રહી છે. રાત્રિ દરમિયાન કહી શકાય ઇકો કારમાં આવેલા બે ઈસમોએ દુકાનનું શટર ઊંચું કરી ચોરીની ઘટનાને ખાસ અંજામ આપ્યો છે. દુકાનમાં ડિસ્પ્લેમાં મૂકેલા દાગીનાઓની ખાસ ચોરી કરવામાં આવી હતી. જ્વેલર્સ માલિકના જણાવ્યા પ્રમાણે અંદાજે 2 કિલો સોનું અને 1 કિલો ચાંદીની ચોરી થઈ છે. ચોરીની સમગ્ર ઘટના ત્યાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે, પરંતુ શાતિર તસ્કરો સીસીટીવી કેમેરાનું ડીવાય પર પણ ખાસ કહી શકાય ડીવીઆર છે તે પણ પોતાની સાથે લઈ ગયા હતા. સમગ્ર ઘટનાના મામલે ઉમરા પોલીસ સહિત surat ક્રાઇમ બ્રાન્ચની ટીમ છે તે પણ ઘટના સ્થળે પહોંચી હતી અને હાલ તો પોલીસે સમગ્ર મામલે આરોપીઓને પકડવા ચક્રો ગતિમાન કર્યા છે. પોલીસને આશંકા છે કે આ ચોરીની ઘટનાને અંજામ આપનાર વ્યક્તિ કોઈ જાણભેદુ જ હોઈ શકે અને જો કે ચોરીની ઘટનાને લઈ પોલીસના રાત્રિ પેટ્રોલિંગના સામે પણ અનેક પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે.